પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર કે જેમના વિરોધ Gandhinagar Police મથકમાં નોંધાયેલા ભારતીય જનતા પાર્ટીની જ મહિલા કાર્યકર સાથે દુષ્કર્મના કેસમાં છેલ્લા ચાર મહિના કરતાં વધારે સમય વીતી ગયો, તેમ છતાંય ધારાસભ્યની ધરપકડ ન કરતા પોલીસ પર રાજકીય દબાણનો આરોપ મુકાયો છે. સાથે સાથે આ મામલે ફરિયાદી મહિલાએ પોલીસની કામગીરીને લઈને ગુજરાત હાઈકોર્ટમાં અરજી પણ કરી છે. જો કે આ વચ્ચે ધારાસભ્ય એ જન્મદિવસની ઉજવણી પણ કરી અને એ પણ કુંભમાં સ્નાન કરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર પર ચાર મહિના પહેલા Gandhinagar Police મથકની અંદર એક ગુનો દાખલ થયો છે અને એ ગુનો છે દુષ્કર્મનો. દુષ્કર્મનો ગુનો દાખલ કરનાર બીજું કોઈ જ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીની જ મહિલા કાર્યકર છે. આ ગુનામાં ફરિયાદ થયા બાદથી અત્યાર સુધી હજુ પોલીસે ધારાસભ્યને નથી પકડી શકી. જો કે પોલીસે ચાર મહિનાથી ધારાસભ્યને પકડી નથી શકતી તેવામાં અચાનક સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થાય છે અને ત્યારબાદ તેને ડિલીટ પણ કરી દેવામાં આવે છે, જેમાં ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર અને તેમના ભાઈ સાથે અને તેમનો એક કમાન્ડો પણ જોવા મળે છે. ત્યારે ફરાર ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર એ તેના પિતરાઈ ભાઈ સાથે કુંભમાં સ્નાન માટે પ્રયાગરાજમાં ગયા હોવાનો વિડીયો એ અચાનક તેમના ડ્રાઈવર દ્વારા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરવામાં આવે છે. જો કે પોસ્ટ થયાની ગણતરીની મિનિટો બાદ જ તેને હટાવી પણ દેવામાં આવે છે. એટલું જ નહીં, ગજેન્દ્રસિંહ પરમાર સાથે તેનો કમાન્ડો પણ વિડીયોમાં જોવા મળ્યો હતો. ત્યારે ફરીથી ગાંધીનગર પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે કે ગાંધીનગર સેક્ટર એકવીસમાં થયેલા સદસ્ય નિવાસમાં એક મહિલા સાથે દુષ્કર્મના કેસમાં પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર એ છેલ્લા સો દિવસ કરતાં વધુ દિવસોથી ફરાર છે અને Gandhinagar Police દ્વારા દાવા કરવામાં આવી રહ્યા છે કે ધારાસભ્ય ગજેન્દ્રસિંહનો કોઈ પત્તો જ નથી લાગતો. એક તરફ ગુજરાત પોલીસની ટીમ એ વર્ષો જૂના કેસો ઉકેલવામાં પડી છે અને જેની અંદર એ અલગ અલગ રાજ્યની અંદરથી આરોપીઓ પણ લઈને આવે છે, તો ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારની સાથે રહેલા એક કમાન્ડો એ પણ ગુજરાત પોલીસના જ છે. શું એ ધારાસભ્ય ગુજરાત બહારની મુલાકાતે જાય છે તો ગૃહ વિભાગને જાણ નથી કરતા કે અમે ગુજરાત બહારની મુલાકાતે જઈએ છીએ અને કમાન્ડો અમારી સાથે છે? શું ગૃહ વિભાગના જ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ માથે ચાર હાથ છે? કેમ કે વારંવાર ગજેન્દ્રસિંહનો કોઈ પત્તો નથી લાગતો તેવું Gandhinagar Police કહી રહી છે, જેથી પકડવામાં સફળતા મળતી નથી. ત્યારે રાજકીય દબાણ હેઠળ પોલીસ માટે સતત ફરાર ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર એ પ્રયાગરાજના કુંભ મેળામાં ગયા હોવાનો વિડીયો ખુદ તેના જ ડ્રાઈવર મુકેશસિંહ પરમાર દ્વારા તેના ફેસબુક એકાઉન્ટમાં પોસ્ટ કરાયો હતો. જો કે ગજેન્દ્રસિંહ પરમારનો જન્મદિવસ હોવાથી પોસ્ટમાં શુભેચ્છાઓ પણ આપવામાં આવી હતી અને આ વિડીયોમાં ગજેન્દ્રસિંહનો પિતરાઈ ભાઈ વિરેન્દ્રસિંહ અને તેનો કમાન્ડો લાલજી દેસાઈ એક સાધુ જેવા વ્યક્તિ સાથે દેખાતા હતા. અને હવે આખી ચર્ચા એટલા માટે અત્યારે ઉચકી રહી છે કે થોડા દિવસો પહેલા જ ગજેન્દ્રસિંહ પરમાર એ ગાંધીનગરના એક ગામની અંદર ફાર્મ હાઉસની અંદર જોવા મળ્યા હતા અને જ્યાં જે મહિલા ફરિયાદી છે તે અચાનક ત્યાં પહોંચી હતી.
પોલીસને સત્તર જેટલા ફોન પણ કર્યા, તેમ છતાંય બે કલાક સુધી રાહ જોયા બાદ પોલીસ ત્યાં નહોતી પહોંચી.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અને હવે એક બાદ એક વખત ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારને લઈને સોશિયલ મીડિયાના અંદર ફોટા પણ વાયરલ થઈ રહ્યા છે કે પોલીસ પકડથી દૂર ધારાસભ્ય gajendra singh parmar એ કુંભમાં સ્નાન કરતા પણ જોવા મળે છે અને ગાંધીનગરના એ ફાર્મ હાઉસની અંદર પણ જોવા મળે છે, પરંતુ ગાંધીનગર પોલીસને ધારાસભ્ય ક્યાંય ન દેખાતા હોય તેવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે એક દુષ્કર્મના કેસના ફરાર ધારાસભ્યને લઈને, જેને Gujarat Police તો નથી પકડી શકતી, તેના કારણે તેઓ કુંભમાં સ્નાન પણ કરે છે અને વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. જો કે ત્યારબાદ કોના કહ્યા બાદ આ વીડિયો ડિલીટ થયો તેને લઈને પણ હજી એ સવાલો થઈ રહ્યા છે કે ધારાસભ્યને ગાઈડલાઈન કોણ આપી રહ્યું છે કે આ પ્રકારની હરકતો ના કરો, નહીં તો તમારી ધરપકડ થઈ જશે. તમારું શું માનવું છે ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના કુંભ સ્નાનને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.